અમરેલી જિલ્લાના ગીર પંથકના ધારી શહેરના વિકાસના દ્વાર ખુલ્યા. ધારી ગ્રામ પંચાયતનું નગરપાલિકામાં રૂપાંતર થતા ધારીમાં ખુશીનો માહોલ. પ્રેમપરા, વેકરિયાપરા, હરિપરા, લાઇનપરા અને ધારી આ પાંચેય ગ્રામ પંચાયતો અલગ અલગ હોવાના કારણે નગરપાલિકાનો દરજ્જો મળતો ન હતો. ત્યારે ગુજરાત સરકારે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયાની રજૂઆત સાંભળી ધારીને નગરપાલિકાનો દરજ્જો આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. શહેરમાં અને ખાસ કરીને રાજકારણીય વર્ગમાં ખુશી વ્યાપી ગઈ છે.
ધારી વિધાનસભા નામ છે, પરંતુ ગ્રામ પંચાયત હતી, હવે તે નગરપાલિકા થાય, શું કહેવું?
મારું નામ નવીન કુમાર રતિલાલ જસાણી, વેપારી મંડળ વાઇસ પ્રેસિડેન્ટ બોલું છું કે ધારી ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં પરિવર્તન મુખ્યમંત્રી સાહેબે કરેલું, જે ખૂબ જ આનંદની વાત છે. ધારીના અગાધ પ્રયત્નો શ્રી જેવી કાકડિયાભાઈ તથા અનેક ધારાસભ્યોએ કરેલા, પણ કોઈના હિસાબે આ પંચાયત છે તે ગ્રામ પંચાયતમાં પાલિકામાં ફેરવાની નહીં, કેમ કે આજુબાજુની 5 નગરપાલિકાઓ છે, જેઓ બધા ગ્રામ પંચાયત નગરપાલિકા ગ્રામ પંચાયતો છે જે આ લોકો ધારી સાથે ભળવા માટે સહમત નહોતા, પરંતુ મુખ્યમંત્રી સાહેબે જે વટહુકમ બહાર પાડી અને જે પાંચેય ગ્રામ પંચાયતો છે તેને ધારીમાં ભેળવી અને ધારી નગરપાલિકાનું સ્વરૂપ આપ્યું, જે ખૂબ જ આનંદ અને લાભની વાત છે. કેમ કે જેનાથી ગામનો સારો એવો વિકાસ થશે. પર્યટન એક તો સફારી પાર્ક છે અને બીજે નંબરે પર્યટન સ્થળમાં પણ માણસોની અવર જવર વધશે અને ગામને ગ્રાન્ટ, અત્યારે જે ગ્રામ પંચાયત હતી જેના હિસાબે ગ્રાન્ટો ખૂબ જ ઓછી આવતી અને હાલના તબક્કે જે નગરપાલિકા થઈ છે જેની હિસાબે ગામને ગ્રાન્ટ પણ વધુ મળશે અને ગામનો વિકાસ પણ વધુ થશે. બીજે નંબરે અમારા મુખ્યમંત્રી સાહેબને એક રજૂઆત છે કે જેમ ધારી ગ્રામ પંચાયતને પાલિકામાં રૂપાંતર કરી છે એવી જ રીતે ધારી વિસ્તાર આજ અમરેલી જિલ્લામાં, અમરેલી જિલ્લો આખો પછાત છે કે જેને બ્રોડગેજ લાઇનનું કોઈ મળેલ નથી, ભલે મંજૂર કરેલ છે પણ એના ટેન્ડરો પાસ કરી અને વહેલામાં વહેલી તકે અમરેલીથી ઠેઠ વિસાવદર સુધીનો બ્રોડગેજ લાઇનનું મંજૂરી આપે અને વહેલામાં વહેલી તકે થાય તો જેનાથી પણ ગામનો ઘણો ખરો વિકાસ થશે. અને બીજે નંબરે અહીંયા કોઈ એવા મોટા ઉદ્યોગો નથી કે જેનાથી ગામનો વિકાસ થઈ શકે. બને એટલા વધુને વધુ ઉદ્યોગો ધારીમાં આવે અને ધારીનો વિકાસ થાય એવી દરેક વેપારીઓની લાગણી અને માગણી છે. અને
પરંતુ હવે નગરપાલિકા બની, હવે શું કહેશો?
મારું નામ ઇલેશભાઈ જસાણી છે. ધારી ગ્રામ પંચાયતમાં ધારી નગરપાલિકા થતા ધારી ગામને વિકાસનો લાભ મળે તેવું અમે ઈચ્છીએ છીએ. અને ઘણા સમયથી આ ધારી નગરપાલિકાની માંગણી ગામ લોકોની હતી તે સંતોષાણી છે, તે એમાં હર્ષની લાગણી અનુભવીએ છીએ.
કેટલી કેટલી કચેરીઓ છે સરકારી?
સરકારી કચેરીમાં છે, મામલતદાર ઓફિસ છે, પછી પ્રાંત ઓફિસ છે, જંગલ ખાતાની ઓફિસો છે, જે તાલુક જિલ્લા ઓલા હોય ઘણા, એમાં બધી મોટી મોટી ઓફિસો છે. પણ ઘણા સમય ત્યાં ડીવાયએસપી ઓફિસ છે.
ડીએસપી ઓફિસ.
ઘણા સમયથી આની માંગણી હતી તે પૂરી થઈ, તેને હિસાબે ગામ લોકોને સારું અને વિકાસ જેમ બને એમ ઝડપથી થાય.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ જે રજૂઆતને અંતે ધારીને નગરપાલિકાનો દરજ્જો જાહેર કરેલ છે. પહેલાં તો માનનીય મુખ્યમંત્રી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મારા વિસ્તારના ડેવલપિંગ માટે આમ જે ધારીને ગ્રામ પંચાયતને આજુબાજુના પરાઓ ભેળવી અને મોટી નગરપાલિકા બનાવી, ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મારા વિસ્તારના ડેવલપિંગ માટે ધારી એક તાલુકા પ્લેસ છે, બાણું ગામનો તાલુકો છે, મોટો તાલુકો છે, ત્યારે ધારી ગ્રામ પંચાયત હતી, એને નગરપાલિકા બનાવવા માટે છેલ્લા 5 વર્ષથી અમે મહેનત કરી રહ્યા હતા. અને મહેનતના ભાગરૂપે જ્યારે આપણા રાજ્યના મુખ્યમંત્રી જે મારા વિસ્તારમાં ખૂબ જ કામો આપ્યા છે, આવો વિસ્તાર વધારેમાં વધારે ડેવલપ થાય, આજ પછાત વિસ્તાર છે ધારી તાલુકો, ખાંભા તાલુકો, ત્યારે આ વિસ્તારમાં વધારેમાં વધારે ડેવલપિંગના કામ મને જ્યારે મુખ્યમંત્રી સાહેબે આપ્યા છે ત્યારે મારા વિસ્તારનું વધારેમાં વધારે ડેવલપિંગ થાય એના માટે હું પ્રયાસો કરી રહ્યો છું. આંબડી પાર્ક, ત્યાં ધારી સિટીમાં જુઓ તો યોગીજી મંદિર, જે દેશનું મોટા મોટું મંદિર અને યાત્રાધામ જ્યારે બની રહ્યું છે, ત્યારે આ વિસ્તાર મારો ધારી તાલુકો અને ધારી તાલુકાના દરેક પ્રજાજનોની લાગણી હતી કે ધારીને ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા બનાવો, ત્યારે રજૂઆતોને અંતે માનનીય મુખ્યમંત્રી સાહેબે આજે ધારીને નગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. ખૂબ ખૂબ આભાર માનું છું મારા પાંચે પાંચ ધારાસભ્યોનો અને સંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાનો પણ ખૂબ આભાર માનું છું, કારણ કે અમે બધા સાથે મળીને આ નગરપાલિકા લાવવા માટે પ્રયાસો કર્યા છે.